ambali gol ni chatni એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને જો સરસ મજાની થઈ ગઈ છે. હવે બેનની મસ્તી હાલી છે. ઓઢે હાથે ને પછી આવું કરે. હા, Hello everyone, welcome back to our new vlog. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. આજે તો જો અત્યારે થોડુંક મોડો વિડીયો શરૂ કર્યો, કેમ કે આજે થોડુંક મોડું ઉઠાણું હતું, નહીંતર તો હું વહેલા જાગી જાય. પણ અવની બેને 7 વાગ્યા સુધી હુઈ રહ્યા હતા, અમે હુઈ રહ્યા હતા બધા. અને અત્યારે જોઈ પાછી હુઈને જાગી ગઈ ત્યારે વિડીયો શરૂ કર્યો છે. તો આજે તો કામ બધું ભેગું થઈ ગયું હતું, કેમ કે કાલે હું નહોતા, તો પછી કપડાને બધું કાલના ને આજના 2 દિવસના ભેગા થઈ ગયા હતા. તો અત્યારે બધું કામ કર્યું અને અત્યારે પાછું થોડીક વાર ભરતે ભર્યું અને પછી પાછો સવાર પછી યાદ ન રહ્યું કે વિડીયો એડિટિંગ કરવાનો છે એમ. તો મેન કામ આપણું રહી જાય તો હાલે નહીં. તો અત્યારે જો એડિટિંગ કર્યું અને અપલોડ કર્યો વિડીયો, અત્યારે જો વિડીયો સ્ટાર્ટ કર્યો. તો હવે તો જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રસોઈ મળી બનાવવા. અને અવની બેન રમે છે, હું જાગી ગયા તો એને જો અત્યારે ખવડાવ્યું થોડુંક અને પછી મેં કીધું પાછું હમણાં જમવાનું બનાવે તો પછી જમવાનું હોય તો હવે રમાડતા જઈએ ને રસોઈ બનાવી નાખીએ. અને રસોઈમાં તો હવે રસોડામાં જઈ પછી નક્કી કરીએ હું બનાવવું છે. 2-3 શાક તો પડ્યા છે, દૂધીને એવું છે બધું. હવે જાઓ ને પછી જોઈએ હું બનાવીએ, નક્કી કરીએ. અને ઢીંગુબેન જો રમે છે અહીંયા. લઈ લે દડો, લઈ લે, લઈ લે તાર દડો લઈ લે. ક્યાં ગયો દડો? લઈ લે, લઈ લે દડો લઈ લે. મારે બેઠા બેઠા હાલે બેન, ઊભા ઊભા તો વાર લાગે એટલે લે હું આવવા દો. અહીં આવવા દીધો, આવવા દીધો, લઈ લો, લઈ લો, લઈ લો. હા હા, આવવા દીધો, આવવા દીધો, આવવા દીધો, આવવા દીધો, આવવા દીધો. હા, ના ના ના, આમાં લાઇટ થતી પણ હવે તો એનો પાવર પૂરો થઈ ગયો છે, થોડી થોડી થાય છે. તો રમે છે અત્યારમાં. હા, ઊભા છે. જો ડગલી ભરી, જો ડગલી ભરી. હા, જો આટલું હાલે તે તો બે હાય છે. થોડું થોડું હાલે પણ એને છે ને બેઠા બેઠા જલ્દી હલાઈ જાય એટલે હાલે નહીં ઘડીકમાં, નહીંતર તો થોડું થોડું હાલતા શીખી જ ગઈ છે. પણ ઓલો ટેવ નહીં ને તો ઓલો જલ્દી ન દોડાય, એટલે છે ને બેઠતા બેઠતા હાલે પછી.
હા, બેહી જા.
અત્યારે જો બપોર થઈ ગયા અને જમવાનું તૈયાર કરી નાખ્યું છે. તો જમવામાં તો જો દૂધીનું શાક બનાવ્યું હતું અને બતાવું તમને, જો સરસ મજાનું દૂધીનું શાક બનાવ્યું હતું અને રોટલા છે. અને અવનીબેનને જો દહીંનો રોટલો સોળીને ખવડાવે છે. અને અમારા બેન જો
હાલે.
અહીંયા વી આવી પાછા. અને કાકડી છે લાવેલા અને દહીં છે. તો હવે જમી લઈએ. અત્યારે જો જમી કાઢી લીધા છે અને હવે જવાનું છે બહાર. તો બીજું કામ બધું રહેવા દીધું છે, વાસણ બધું પડ્યું, પણ બજારમાં જવું છે આજે. હસમુખને થોડોક ટાઈમ છે અત્યારે, તો થોડું ઘણું ઘરનું બધી વસ્તુ લેવાની હતી, તો કરિયાણું જ લેવાનું છે આમ તો. અને બીજું થોડુંક લઈશું કંઈક, જોઈએ હવે. અને હવે જાય તો અને પાછું બજારમાં જાય એટલે કંઈ નક્કી ન હોય હું લેવાય છે એમ, તો થોડુંક ઘણું લેતા આવીએ અને જઈએ. આજે રવિવાર છે તો થોડોક ટાઈમ હતો હસમુખને, બાકી તેને કાંઈ એવી રજા ન હોય, પણ થોડોક ટાઈમ છે તો મેં કીધું હાલો આજ થોડુંક ઘણું કંઈક લેતા આવીએ. આંબલીની ચટણી બનાવવાની છે તો પહેલાં તો જો આપણે પાણી ગરમ મૂકી દીધું છે અને હવે આંબલી આમાં નાખી દેવાની છે પાણી. તો સરખું પાણી ગરમ થઈ જાય પછી આંબલીને આપણે પલાળવા નાખી દઈએ, તો સરખી આંબલી પલળી જાય ત્યાં સુધી રહેવા દેવાની. ને પછી આગળ બતાવું તમને કેવી રીતે બધી ચટણી બનાવું છું. આંબલી જો એકદમ મસ્ત રીતે બફાઈ ગઈ છે અને ઠરી પણ ગયું છે, ઠારી નાખ્યું છે. તો હવે આપણે આને આવી રીતે મસળી અને એનો પલ્પ અલગ કરી નાખીએ, પછી બતાવું તમને. રીતે જો મસળી નાખ્યું છે અને હવે આપણે આમાં ગાળી નાખીએ, કેમ કે આમાં બધા રેસા ને એવું હોય, આંબીલા ને એવું, તો નીકળી જાય. જો સરસ રીતે ચાળી લીધા છે અને જો એકદમ મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ અને બતાવું તમને. ગેસ ઉપર પેન જો મૂકી દીધું છે અને ગેસ શરૂ કરી દીધો છે અને થોડુંક તેલ લીધું છે. આમ તો જીરું નાખી દઈએ. જીરું જો તેલમાં એકદમ મસ્ત કકડી ગયું છે. તો હવે આપણે આમથી થોડી અમથી નાખી દઈએ હિંગ. તો આ ચટણીમાં હિંગ અને જીરાનો ફ્લેવર બહુ સરસ લાગે અને હિંગ કાચી ન રહી જાય એટલે થોડીક વાર આમ સાતળવા દેવાની, નહીંતર પાછું એકલો હિંગનો ફ્લેવર વધારે આવી જાય.
હવે આને આપણે આમનું ફૂલ ગરમ થઈ જવાનું છે, કેમ કે એકદમ ઠંડુ કરીને તે કર્યું હતું, એટલે પાછું આને ફૂલ ગરમ કરી નાખીએ પહેલાં અને પછી આના મસાલા બધા કરીશું આપણે. તો પહેલાં ગરમ થઈ જવા દઈએ સરખું. જો આટલી થઈ ગઈ છે, કેમ કે ઘાટી રાખવાની હતી એટલે જ્યાં સુધી આનું પાણી વધારાનું હોય બળે નહીં ત્યાં સુધી તો ગેસ શરૂ જ રાખવો પડે. તો હવે જો મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો હવે તો હવે આપણે આમાં મસાલા કરી નાખીએ. તો પહેલાં તો આપણે ગોળ નાખી દઈએ એમાં. તો આટલો ગોળ નાખ્યો છે, હવે પછી આપણે ચાખી લઈશું. હા બેટા, પછી નાખી દઈએ લાલ મરચું અને જેટલું તીખું ખાવું એ પ્રમાણે નાખવાનું. અને થોડુંક નાખી દઈએ ધાણા જીરું. અને આ છે કાળું મીઠું આવે તો, અને રેગ્યુલર મીઠું નાખવું તો એ છે જ તે, એટલું નાખી દઉં, બીજું રેગ્યુલર લાગે તો એ થોડુંક નાખશું. ને અમારા બેનને આજ બે સાઈડા છે અહીંયા ઉપર, તો બધું લે છે, પણ હવે વિડીયો બનાવું છું તો પછી કંઈક તો જુગાડ કરવો જ પડે એને રમાડવાનો. તો જો બધું લે છે ને એવું કરે છે. અને આજે તો હાંજ પડી ગઈ, આમાં ને આમાં કામમાં કાંઈ કેમ ખબર જ ન રહી, કેમ કે બપોરે વિડીયો એડિટિંગમાં બપોર થઈ ગયા અને બપોર પછી હજી તો રસોઈ બનાવી રીતે હસમુખ આવી ગયા હતા અને જમીન તરત બજારમાં જતા રહ્યા, બધું વાસણ વાસણ બધું પડ્યું હતું. તો જો અત્યારે આવી અને બધું કર્યું છે અને પછી લીધું ચટણી બનાવવાનું. તો હજી તો બધું સામાન ખોલવાનું બાકી છે, પછી બતાવું તમને હું લાવ્યા એમ. ઘણું ખરું તો ઘરની વસ્તુ જ લાવ્યા, પણ બીજું જે વધારાનું લાવ્યા હોય, કેમ કે બજારમાં જાય એટલે કંઈક તો લેવાય જ જાય, તો એ પછી બતાવું તમને. સરસ મજાની જો ગોળે નાખી દીધો અને મરચું બધું નાખી દીધું છે. અને જો પાછું ગરમ કરવા મૂક્યું છે, કેમ કે મસાલા કરતી હતી ત્યારે બંધ કરી દીધો હતો ગેસ, કારણ કે બધું મસાલા કરવા નાખવા રહીએ અને હલાવીએ નહીં તો પછી કોરે દાઝવા મળે, એટલા માટે. તો અત્યારે જો પાછો શરૂ કર્યો અને જો સરસ મજાનો ઉકળે છે. હવે જો આવી રાખવાની છે હજી, કેમ કે ઠરી જાય એટલે પાછી થોડીક ઘાટી થાય, તો આટલી તો આપણે માપની જ છે. તો હવે થોડુંક ગરમ કરી નાખી અને બંધ કરી દઉં. અને જો મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી. તો આ જો ભજીયા સાથે ખાવાની બહુ મજા આવે.
ને ગમે તે આપણે બનાવ્યું હોય, પરાઠા હોય કે એને હારે બધા હારે કે બનાવેલી હોય તો આપણે તરત ત્યારે બનાવવાની કંઈ ઝંઝટ ન રહે, નહીંતર તો આપણે ચટણી બનાવવી પડે. અને અમારા બેન જો અહીંયા ગોળનું ડબલું ખાલી થઈ ગયું તો આપ્યું છે, તો એમાંથી ચપટ કરે છે. પછી જાગીને એટલે કેવરાવે, નહીંતર તો રમે રમે નહીં જાય. પણ અત્યારે પછી જો અહીંયા ઉપર બેઠાડવી પડી અને ડબલો ગોળ પૂરો થઈ ગયો તો બેનને આપી દીધું ડબલો, તે બેઠી બેઠી ખાય છે ને રમે છે ને એવું કરે. તો અમે કીધું મારે ચટણી થઈ જાય. તો આપણી જો આંબલીની અને આંબલી ગોળની ચટણી એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને જો સરસ મજાની થઈ ગઈ છે. અને જો આમ આવી રીતે જોઈ લેવાનું, જો આવી રીતે હોય, આમ ચમચી ઉપર થોડીક ચોંટી રહે એટલે એટલી ઘાટી સારી. તો હવે જો આપણે સરસ મજાની ચટણી થઈ ગઈ છે. હવે ઠરી જાય તો પછી આપણે વાસણમાં ભરીને મૂકી દઈએ. અત્યારે જો હાંજ પડી ગઈ, કેમ કે હવે તો વહેલા હાંજ પડી જાય છે, 6:30 થયા, અંધારું થઈ ગયું અને ટાઈમ જ નહીં રહ્યો કે આજ તો ચટણી બનાવીને પછી પાછું અત્યારે ચપટી લાવ્યા થયેલા હતા તો એ ફોલીને તો અત્યારે તો 6:30 થઈ ગયા. અને અત્યારે તો બધું લાવેલા છે એ બધું મૂકવું છે. તો મારી પહેલાં જોની બેન મળ્યા છે બધું ખોલવા, તો તમને બતાવું. જો મારા બેન બધું એસોટિંગ કરે છે, ખોલે છે. એનું બધા ચપ્પલને કાઢી નાખ્યા. બાથરૂમના ચપ્પલ તૂટી ગયા હતા તો ચપ્પલ લાવ્યા છીએ. અને બાકી તો બીજું કંઈ એવું નહોતું લાવ્યા ખાસ કંઈ. અને મારા અને અવનીના મોજા લાવવાના હતા તો એ લાવ્યા છે. અને એક વસ્તુ ખાસ તો મારે આ ભરત ભરવાની રિંગ લાવવાની હતી, તો જો આ એક રિંગ લાવી હતી. અને હું આવી લાવવાની હતી દળિયું, તો બે ત્રણ આવી લાવી હતી, આ જરૂર હતી ને થોડીક, તો લાવી હતી. અવની બેન તો દેતાય નથી કેમ એ પાસે છે ને ખોલીને ખરાબ કરે અને પીળો કલર છે તો એ પાસે ગમે ત્યાં ઘસી નાખશે તો ખરાબ થઈ જાય, એટલે તે મૂકી દઉં, નહીંતર પાછું અવની બેનને તો ખબર જ છે બધી. આવી છે ને લાકડામાં હતી અને આમાં હતી, પણ લાકડાની છે ને આમ બે તૂટી જાય એવી મને લાગતી હતી, લાકડું સારું નહોતું બહુ. તો પછી આ રબરની લીધી, હવે જેટલો ટાઈમ ટકે એટલો સાચું.
આને કાંઈ બહુ વાપરવાનું ન હોય, હું તો વધારે પગમાં રાખીને જ ભરું, પણ આ તો કદાચ ક્યારેક જરૂર પડી હોય, એવું કાપડ હોય ને કે હરખું રહે એમ ન હોય તો આ રાખવા થાય, તો એટલા માટે લાવીશું આ. અને બાકી તો જો બેન બધું ખોલે એમ છે, પણ આમાં તો બધું ઘર વપરાશની વસ્તુ છે, બધી કરિયાણું લાવેલા છે. વધારે તો બધો કઠોળ ને ગોળ ને એવું જ છે બધું, બધી દાળ છે ને અડદની ને મગની ને એવું બધું લાવે છે. બાકી તો છે ને એક પાપડ ખાર લાવી હતી, પાપડ બનાવીને હું કહું શિયાળો આવી ગયો, યાદ આવી ગયું, મેં કીધું લઈ લો. તો જો આટલો પાપડ ખાર લાવી હતી, પાપડ બનાવવા હોય તો કામ લાગે, તો એટલો લાવ્યો હતો. ને હવે તો વાઈટું લાવેલા હતા, થોડું ઘણું લાવ્યા હતા બધું. અત્યારે જો રસોઈ બનાવવાનું શરૂ કરી દીધું છે અને રસોઈમાં જો અત્યારે હમણાં પાપડી ખોલી હતી તો પાપડી અને એક રીંગણું નાખ્યું છે. તો પાપડી ભેગું રીંગણું વધારે સારું લાગે, હવે બીજાને ભાવે કે ન ભાવે ખબર નહીં, પણ અમે તો પાપડીનું હોય શાક એટલે રીંગણું નાખીએ જ તે. તો થોડુંક વધારે હતું એટલે દાણા થોડાક કાઢી લીધા પાપડીમાંથી અને એક રીંગણું નાખી દીધું. તો પાપડી અને રીંગણાનો ટેસ્ટ બહુ મસ્ત થાય. તો હવે અને થોડીક વાર આમનું મરચું તેલમાં સરખું સડી જવા દઈ અને પછી પાણી નાખી. તેલમાં નહીં સડવાનું, પણ આમ મરચું છે ને તેલવાળું થઈ જાય એટલી વાર ગરમ થવા દેવાનું, પછી પાણી નાખી દેવાનું. બાકી તો હડોવીને જ કરવાનું, પણ થોડુંક મરચું આમાં તેલમાં પાકી જાય ને તો બહુ મસ્ત શાક સારું થાય. હવે જો આમાં પાણી નાખી દીધું છે અને જો એકદમ મસ્ત લાલ કલર પકડ્યો છે, જો સરસ મજાનો. તો થોડીક વાર તેલમાં સડવા દઈએ અને પછી આપણે પાણી નાખી દઈએ ને તો જો આવી મસ્ત કલર પકડે. તેલમાં એમ કે મરચું ખાલી તેલમાં પાકી જાય ને હરખું તો છે ને કલર સારો પકડે શાક. તો જો એકદમ મસ્ત લાલ કલર પકડાઈ ગયો છે. તો હવે આપણે આને સડી જવા દઈએ શાકને. અવની બેનની મસ્તી હાલી છે. આ વઢે હાથે ને પછી આવ કરે. આવ એલા આવ. <laughs> અત્યારે જો હસમુખ આવ્યા અને હવે જમવાનું છે. તો અત્યારે સુધી વાટે બેઠા હતા અને હવે ટાઢી જો શરૂ થઈ ગઈ છે. તો આજે તો મને વધારે લાગવા મળી. તો જો ઓઢીને બેઠી હતી અને શાકને બધું જો અત્યારે તૈયાર થઈ ગયું બધું. તે જો સરસ મજાનું શાક વાલોળ અને રીંગણાનું દૂધ છે અને જો આથણા તળ્યા, પણ તેલ થોડું વધારે ગરમ થઈ ગયું, જો થોડોક વધારે તળાઈ ગયા. અને દૂધ છે અને રોટલા છે. તો હવે જમી લઈએ. અત્યારે જો જમી કરવીને ફ્રી થઈ છું અને હસમુખ તો તરત જમીન જતા રહ્યા હતા, કેમ કે એને જવાનું હતું અત્યારે નાઇટમાં. તો પછી અત્યારે તો પછી તો અવનીબેન તો સૂતા છે અને પછી વાસણ એવું બધું કર્યું અને અવનીના કપડાં થોડા ઘણા દિવસના હતા બગડેલા ને બધાય ધોયા અને અત્યારે જો હું ફ્રી થઈ છું. તો હવે અત્યારે જો વિડીયો એડિટિંગ થોડો ઘણો કરે તો કરી નાખો, કેમ કે આસપાસ કેવું થયું હતું કે ભૂલાઈ ગયું ને પછી છેલ્લે 12 વાગવાના આવ્યો ત્યારે ઠેઠ યાદ આવ્યું. તો હવે એવું લાગે તો થોડોક કરું, થાય તો, નહીંતર કંઈ બહુ નક્કી નથી, જેટલો થાય એટલો થોડો ઘણો કરી નાખીએ. બાકી આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમશે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.